આ મારા દાદા છે, આ મારી દાદી છે. મારા દાદા હુતા હે, મારા પપ્પા બેઠા છે.
હાચું કે ખોટું નહીં કે ખોટું કે
આ વિરાટ ખાય હેરો હિંચકા. જો
એ તો વિડીયોમાં બોલે કોઈ નથી.
જો મારી મમ્મી ઠામડા કરે છે રી. જો આ મારી મમ્મી છે.
જો વાસણ કરીએ છે ગામડામાં.
અમે ગામડે આવ્યા છીએ અમારા ગાર્ડન.
હા બેટા,
આખી વાડી હે. જો આ મારું પાડુડું છે, સુઈ ગયું છે. હાલો તો આપણે આમ આપણા મોટી માન ઘરે જઈએ. જો આ નીત્યો છે, આ મારો મોટો ભાઈ સૂતો હે. અંદર તો કોઈ નહીં. જો આ ગાય છે, આ વાસળી છે. જો સર તમે વાસળી અને ઓલી ગાય છે.
છોકરા બધા હારા વેટલા છે એટલા તો ચાર.
હાવ કારું અમારું તપેલું છે.
એને ઘસી ઘસીને ધોરું કરવાનું.
હા, ધોરું કરવાનું ઘસી ઘસીને. બીજા ઠામડા તો ધોવાઈ ગયા ને, હવે આરું નહીં આવવાના છે ને.
હમ હા, અરુણી આવશે હવે.
હમણાં મારા માસી આવશે. હું હવે હિંચકા ખાઈશ. બનાવે છે રી અત્યારે.
આ દેશી ચૂલાનો રોટલો. પછી જો ગુવાર ફરીનું શાક, કારીંગાનું શાક મેં બનાવ્યું છે, એ બતાવશે.
જો હવે મારા દાદા બેસી ગયા છે.
કેટલા?
જો આ ગોવાર ફરીનું શાક છે, આ રોટલા છે. જો આ મારો ભાઈ નીતુ, જો આ રહ્યો વિરાટ, આ મારા પપ્પા,
હેલો કર, હેલો કર તો.
આ મારા દાદી છે. વાસણ લેશે રા. શું બાય બાય કરો રા?
હેલો કરું રહ્યો, હેલો બાય બાય નહીં.
હા, જો એ રહ્યો મારો બીજો ભાઈ.
આ ગાય છે,
આ મારી ગાય છે,
ગાયનું વાછરડું બતા
આ ભેંસ. ત્યાં ગાયનું વાસણું ક્યાં હે?
એ રીતે.
હઈ રહ્યું છે. આ ગાયનું વાસણું છે અમારું.
ये गाय का बछड़ा है, ये दवाई है, पीना है।
<laughs> ના, ત્યારે ધીરો શું તો હે, શું જોયે હેરો?
ये देखिए इनके प्रोफाइल ये राजदीप सर, ये बीस दिन पहले मुंबई आया था और अचानक हार्ट स्टॉपेज हो जाने की वजह से इसकी डेथ हो गई।
સીઆઈડી.
और ये ये दूसरा निमित सर, सर ये दस दिन पहले मुंबई आया था
સીઆઈડી છે.
નીવડી ભાગજી.
ઈ તો ક્યારે ભાગી જાય.
તો શું લેવા આયા તા?
હમ આયે તા ફરવા. આ રહ્યો જો વિલુ સૂતો હે. કોઈ નહીં, વિડીયો બનાવું. શું રમસ? આ જો ગેમ રમે છે રો. રોજે ગેમ રમતો યા તો ની. આ કેમ આમ હે?
હવે અમે વાડીએ જઈ સીરા. મમ્મી, હું વાડીએ જાઉં છું રહ્યો હો મમ્મી.
કાંઈ નહીં પૂરાય, નીચે લખી નાખીશ.
વાડીએ આ બાજુ ખેતરમાં. નીતુ ભેગે, નીતુ ભેગે. હું પેલા આવી હતી થોડીક વાર પેલા હમણાં કારીંગા.
મિત્રો, આ છે આપણો ચોકીદાર.
એ બધું ધ્યાન રાખે નહીં આપણું.
જેમ તેમ કરીને આપણે બનાવેલું છે, કપડાં બપડા વીંટીને. આ છે ન્યૂ સોરી શિયા, તને કેમ મજા આવી?
હા, પણ એક કારીંગુ ના મળી તો
હમ કારીંગુ ના મળ્યું હે? કારીંગુ નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે લઈ જજે.
નેક્સ્ટ ટાઈમ ની આ બાજુમાં છે.
હે, આવવાનું જશે ને હજી તો નેક્સ્ટ ટાઈમ અહીંયા.
હા
તન દાદાની ઘરે કેમ મજા આવી?
હા,
મજા આવી એમ?
આ હું કામ બતાવ્યું હે?
હમ
આ શું કામ રાખ્યું છે?
એ રોજડા ના આવે એના માટે.
હમ
આ ખાઈ જાય, રોજડા આવે ને
હા
તો. જો મિત્રો, અહીંયા તો મારાથી પણ ઊંચી ઊંચી છે.
હા.
શિવ, ઉભા હાલ, બારે હાલ. અંદર જવામાં પણ મને રિક્સ જેવું લાગે છે. આ બાજુ, આ બાજુ, ઉ સાઈડ, ઓલી બાજુ
હાલો, કઈ થાય? કારીંગા લેવાના છે. હજી એક ના મળી,
કારીંગા નહીં મળે.
હજી એક ના મળી કારીંગા.
આ બાજુ હાલ, એટલે ઉ બાજુ હોય તો સાઈડ જોતા જઈએ. ચલો, આ બાજુ, આ બાજુ.
કઈ બાજુમાં? બાજુ ક્યાં? સવારે આ બાજુ થી અમને ચાર મળ્યા હતા,
હમ તો ચાર જ થયા હશે, રેવા ના દો તમે.
ત્રણ લઈ ગયા ઓલા આરું.
કોણ લઈ ગયો? હે, પછી તારા માટે
હમ એક અહીંયા.
હાલ હાલ, ફટાફટ હાલ, મને ભૂખ લાગી છે, મને જમવું છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. વરસાદની જરૂર છે મિત્રો, વરસાદ આવી જાય તો મસ્ત બાજરી ખીલી ઉઠે.
આ બાજુ મેં નહીં નહીં
હમ આ બાજુ નથી. ચાલ ફટાફટ આગળ હાલ, આગળ હાલ.
એકે ના મળી લે કાઢી દીધો.
હમ
આ બાજુ તો આ બાજુ મારી પાસે છે.
ચાલ ચાલ ચાલ, ફટાફટ ચાલ.
આજે તો મારાથી ઊંચી લે.
હા, એ તો ઊંચી તો હોય જ ને, મારાથી પણ ઊંચી છે તો. કેમ મજા આવી ફરવાની?
હા, હું તો કાલે આવીશ.
હમ તું કાલે પણ આવીશ હે? કાલે તો જવાનું હશે ને તને રિટર્ન ગાંધીધામ?
ક્યાં? ના,
તો રોકાવાનું છે કેટલા દિવસ?
હા, હજી બે દી રહી, હજી ચાર પાંચ દિવસ રહી.
હમ અચ્છા, ચાર પાંચ દિવસ રહી છે. ચાલ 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 ચાલ.
ખબર નહીં, આ નક્કી ના કહેવાય, કદાચ જવું પડે લે.
હમ
એ કે ના મળી
હજી હવે થશે ફર્યું.
ફરી તો હું સવારે આટલો ઢગલો વીલી આવી હતી.
આપણે આવી ગયા છીએ રિટર્ન. Thank you.
બોલે તો ભલા મારે રસ્તામાં રે તે રસ્તામાં
હા, વિરાટે બોલેરો હલાયો તો. તો સિયાબાઈ શું કરે છે?
એક કપડા ધોઉં છું.
તારા પપ્પા હું નાય હેરા?
હા,
કેટલા ધોયા? ઓ મારી દીકરી લુગડા ધોવેરી, કપડાં ધોવેરી. જો સિયા કપડાં ધોવે છે.
અને કોઈ પણ મારા જેવડી છોકરી કપડા ધોતી હોય તો કમેન્ટ કરજો, કમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરજો સિયા જેવી છોકરી ધોતી હોય તો.